Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર ઘર ઘરાવ massey 241 di tractor આવેલ છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે, 60% જેવી ટાયરની કન્ડિશન, કંપની કલર ખૂબ જ સારી કન્ડિશનમાં. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને મોબાઈલ નંબર, એડ્રેસ વગેરે સમજાઈ શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. દરરોજ નવો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે મેસી 241 ટ્રેક્ટરની મોડલની, તો 2012નું મોડલ છે ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં તમને પાછળના ટાયર 60% જેવા મળશે, આગળના ટાયર પણ 60% જેવા. બેટરી સાવ નવી જોવા મળી જશે અને ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળી જવાની છે. ઘર ખેતી પૂરતું જ હાલેલું આ મેસી ટ્રેક્ટર છે, સેન્ટર ગેર સાથે. ટ્રેક્ટરમાં તમને બધું વાયરિંગ, લાઇટું બધું ઓકે જોવા મળી જવાનું છે તેવું માલિકનું કહેવું છે. Company colour, company condition, engine gear hydraulic 100% તેવું માલિકનું કહેવું છે. ટ્રેક્ટર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી આ ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવાની. બધું વાયરિંગ, સ્ટેલ લાઇટું તમને કંપનીની જ જોવા મળી જવાની છે ટ્રેક્ટરમાં, તેવું માલિકનું કહેવું છે. તો માલિકે ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 3,50,000 રૂપિયા, ફેરફાર કરી આપશે. 3,50,000 રૂપિયા કિંમત રાખેલી છે અંદાજિત. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99742 47437. માલિકનો મોબાઈલ નંબર છે. 3,50,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા, તો ગામ સામિયા ગામ જોવા મળી જશે. તો વધુ માહિતી માટે માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર 99742 47437 વાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.